ત્યારે મારી ગુજરાત સરકારને વિનંતી છે કે જેમ પંજાબ સરકારે પૂરમાં હેક્ટરે પચાસ હજાર રૂપિયો જાહેર કર્યો છે ખેડૂતોને, એવી જ રીતે અત્યારે અહીંયા પણ ખેડૂતોના મોટા ભાગનો પાક ફેલ ગયો છે.
પંજાબમાં જે પૂર જેવી સ્થિતિ ઉદ્ભવી છે, પૂર જેવી સ્થિતિનું ત્યાં નિર્માણ થયું છે, એના કારણે દરેક પંજાબના રહેવાસીઓ છે એ હાલાકી ભોગવી રહ્યા છે અને પોતાની જે સરકાર છે, એટલે કે આમ આદમી પાર્ટીની સરકાર અને બીજી સરકાર પર પણ ક્યાંક ને ક્યાંક આજીજી કરી રહ્યા છે કે અમારે બહાર આવવું. સમાચાર એવા પણ મળ્યા અને Live twenty four ન્યૂઝમાં પ્રકાશિત પણ કરવામાં આવ્યા છે કે ગુજરાતની સરકાર દ્વારા પંજાબમાં જે પૂરગ્રસ્ત વિસ્તારો છે, જે લોકો પાસે કાંઈ જ નથી, રહેઠાણની સુવિધાઓ પણ નથી, એ બધી જ જે સુવિધાઓ છે, રહેવાનું, ખાવાનું, પીવાનું, એ બધું જ જે છે ગુજરાત સરકાર દ્વારા તેમને મોકલવામાં આવ્યું છે. એટલે ગુજરાત સરકારની પણ એક સરાહનીય કામગીરી સામે આવી છે. આમ આદમી પાર્ટીની ત્યાં સરકાર છે, ભગવંત માન ત્યાંના મુખ્યમંત્રી છે. આજે વાત કરવી છે કે ગુજરાતના પ્રદેશ પ્રમુખ isudan gadhviએ આપણી ગુજરાતની સરકારને વિનંતી કરી છે કે તે પણ સહાય માટે આગળ આવે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે isudan gadhvi એવું કહ્યું છે કે આમ આદમી પાર્ટીના દરેક જે નેતાઓ છે ત્યાંના જે છે એ સરાહનીય કામગીરી કરી રહ્યા છે. અને સાથે સાથે આપણા ગુજરાતની પણ તેમને વાત કરી કે ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદને કારણે ખૂબ નુકસાન સર્જાઈ ગયું છે, મોટાભાગના ખેડૂતો તમામ પાક નિષ્ફળ ગયા છે. આ વાત ખૂબ જ તદ્દન સાચી છે કે ભાઈ ઘેડ પંથકમાં સુઈ ગામના આજુબાજુના વિસ્તારો તમે જોઈ લો કે જ્યાં ખરેખર ખેડૂતોની હાલત ખૂબ દયનીય છે. પંજાબમાં પણ પૂરના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ત્યાં આમ આદમી પાર્ટીની સરકારે પ્રતિ હેક્ટર પચાસ હજારની સહાય કરી છે, જાહેર કરી છે. આ સાથે એમને એવું પણ કહ્યું કે ભાઈ ગુજરાત સરકારને માંગ કરીએ છીએ કે ગુજરાત સરકાર ગુજરાતના ખેડૂતોને પ્રતિ હેક્ટર પચાસ હજાર સહાય ચૂકવે અને તેની અડધી રકમ આગામી પંદર દિવસમાં ચૂકવવામાં આવે તેવી ખેડૂતો, જેના કારણે ખેડૂતોને રાહત મળે એવું isudan gadhvi દ્વારા આપણી સરકારને કહેવામાં આવ્યું છે. એમણે એવું પણ કહ્યું છે કે જેમ આમ આદમી પાર્ટીએ પચાસ હજાર રૂપિયા હેક્ટર દીઠ ચૂકવ્યા છે પંજાબમાં, તેમ આપણી ગુજરાતની સરકાર પણ ક્યાંક ને ક્યાંક જે પંથકોમાં થઈ રહ્યું છે, પૂરગ્રસ્ત સ્થિતિ છે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં, ત્યાં પણ આપણી સરકાર હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા ચૂકવે અને એના અડધા પૈસા જે છે તે આગામી પંદર દિવસમાં ચૂકવે તેવું પણ isudan gadhviએ કહ્યું છે. શું કહી રહ્યા છે isudan gadhvi, સાંભળો વિડીયોમાં.
ગુજરાતમાં નોર્થ ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદ પડ્યો છે. તમે વિચાર કરો, બનાસકાંઠા, પાટણ, રાધનપુર, કચ્છના કેટલાક વિસ્તાર, આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદના કારણે ખેડૂતોને ખૂબ બધું નુકસાન ગયું છે. ત્યારે મારી ગુજરાત સરકારને વિનંતી છે કે જેમ પંજાબ સરકારે પૂરમાં હેક્ટરે પચાસ હજાર રૂપિયો જાહેર કર્યો છે ખેડૂતોને, એવી જ રીતે અત્યારે અહીંયા પણ ખેડૂતોના મોટા ભાગનો પાક ફેલ ગયો છે. ખેતરોમાં પાણી ભરાયા છે અને ક્યારે પાણી સુકાશે એ પણ ખબર નથી. ત્યારે આ તમામ જિલ્લાઓમાં તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે, અને હેક્ટરે પચાસ હજાર રૂપિયો જેમ પંજાબની આમ આદમી પાર્ટી ભગવત માન સરકારે જાહેર કર્યું છે, એવી જ રીતે ગુજરાતના ખેડૂતોને પણ હેક્ટરે પચાસ હજાર રૂપિયો સહાય તુરંત જાહેર કરવામાં આવે અને એ સહાય પેલા અડધી સહાય એને પંદર દિવસમાં ચૂકવી દેવામાં આવે એવી આમ આદમી પાર્ટી અને ગુજરાતના ખેડૂતો વતી હું માંગ કરું છું. અમારી આમ આદમી પાર્ટીની ટીમ ત્યાં પહોંચી છે ખેડૂતોના વારે અને જ્યાં પણ ખેડૂતોને જરૂર પડશે રાહત સામગ્રીમાં, રાહત કામગીરીમાં, ત્યાં આમ આદમી પાર્ટીના લોકો ઊભા છે. એમણે રજૂઆતો પણ અધિકારીઓને કરી છે, આવેદન પણ આપવાના છે, મુદ્દો પણ ઉઠાવવાના છે. પરંતુ રાજ્ય સરકારે પણ આ મુદ્દે તુરંત કાર્યવાહી કરવી અને ખેડૂતોના જે શ્વાસ અધર ચડી ગયા છે, કારણ કે સ્વાભાવિક પાક ફેલ જાય તો ખેડૂત પાસે એક જ હોય છે જેનાથી પોતે નભી શકે છે, ત્યારે એમણે રાહત આપવા માટે તુરંત અત્યારે હેક્ટરે પચાસ હજાર રૂપિયો જાહેર કરવું જોઈએ.